ચલો વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય 3.1 ની અંદર દાખલા નંબર 2 આપણે જોયો. આપણે જોશું દાખલા નંબર 3 અને દાખલા નંબર 3 ની અંદર 5 પેટા મિત્રો અહીં આપને આપ્યા છે. એમાંથી આપણે પેલા 3 જોશું અને ત્યાર પછી આપણે 2 પેટા જોશું. તો આપણે શું કરવાનું છે એ જોઈએ. તો નીચેના સુરેખ સમીકરણ યુગ્મ સુસંગત છે કે સુસંગત નથી તે ગુણોત્તર A1 છેદમાં A2, B1 છેદમાં B2 અને C1 છેદમાં C2 ની કિંમત પરથી આપણે નક્કી કરવાનું છે. તો સુસંગત ક્યારે હોય? જો ઉકેલ હોય તો સુસંગત હોય, જો ઉકેલ ના હોય તો તે સુસંગત નથી. એક બિંદુમાં છેદે તો તે સુસંગત છે અને એક ઉકેલ છે. જો સંપાતી હોય તો અનંત ઉકેલ છે તો તે સુસંગત છે. અને બીજી આવે, જો સમાંતર રેખા હોય એટલે કે ઉકેલ નથી તો તે સુસંગત નથી. આ કોષ્ટક મેં તમને ઇન્ટ્રોડક્શન વિડીયોની અંદર બધું સમજાવેલું છે, તેમ છતાં પણ આ વિડીયો જરાક જોઈ લેવો. હવે આપણે જોશું આની રકમ. તો પેલાની અંદર 3x વત્તા 2y બરાબર 5 અને બીજું સમીકરણ આપ્યું છે 2x minus 3y બરાબર 7. તો પેલા તો આપણે સમીકરણ સમાન બનાવી લઈએ, એટલે કે બરાબરની ઓલી બાજુ અચળ પદ છે, આપણે એને આ બાજુ લઈ લઈએ. પેલું કામ આ કરવાનું, એટલે 3x વત્તા 2y minus 5 બરાબર 0, સમીકરણ 1. બીજું સમીકરણ લઈએ, 2x minus 3y minus 7 બરાબર 0, આ સમીકરણ 2. જો આ પ્લસ હોય બરાબરની આ બાજુ આવશે તો માઇનસ થઈ જશે, જો માઇનસ હશે અને આ બાજુ આવશે તો પ્લસ થઈ જશે. હવે આ બધા A1 B1 ને C1 અને નીચેના બધા A2 B2 ને C2, બરાબર? તો ચાલો A1 3, B1 2, C1 minus 5, A2 2, B2 minus 3 અને C2 minus 7. આ આપણે નક્કી કર્યું. પછી હવે આપણે ઓમાં જોઈએ A1 છેદમાં A2, તો A1 છેદમાં A2 એટલે કે 3 છેદમાં 2, B1 છેદમાં B2 એટલે કે 2 ના છેદમાં માઇનસ 3, એટલે કે માઇનસ 3 અહીંયા લખાય, વચ્ચે અહીંયા ન લખાય, જોજો. અને આ સમાન જ નથી, સીધું જ આ પ્લસ છે, 3 દ્વિતીયાંશ આ છે. આ તરત જ આપને ખબર પડી જાય બે જ, તો અહીં શરત લખી જ નાખવાની, A1 છેદમાં A2 is not equal to બરાબર છે B1 છેદમાં B2. તો આ શું આવે છે? સુસંગત છે, કારણ કે એક બિંદુમાં છેદે, એક બિંદુમાં છેદે તો એની રેખા આપને ખબર જ છે કે બે રેખા આવી મળશે, એક બિંદુમાં છેદે છે, અથવા અનન્ય ઉકેલ છે, અથવા અનન્ય એટલે એક અને માત્ર એક જ. તો અહીંયા લખી જ નાખવાનું ખાલી સુસંગત છે.
બીજું કાંઈ લખવું નથી. સુસંગતતા છે, જે આપને જવાબ માંગ્યો છે, બરાબર, સુસંગત છે કે નથી? તો સુસંગત છે. બીજું બેટા જોઈએ આપણે, તો 2x minus 3y minus 8 બરાબર 0 અને 4x minus 6y minus 9 બરાબર 0. A1 બરાબર 2, B1 બરાબર માઇનસ 3, C1 બરાબર માઇનસ 8, A2 બરાબર 4, B2 બરાબર માઇનસ 6 અને C2 બરાબર માઇનસ 9. ચલો, A1 છેદમાં A2 એટલે કે 2 ના છેદમાં 4 એટલે કે એક દુત્યાંશ, B1 છેદમાં B2, B1 છેદમાં B2, તો B1 minus 3 છેદમાં માઇનસ 6, માઇનસ માઇનસ પ્લસ, 3 ભાંગ્યા 3ના છેદમાં 6 એટલે કે એક દુત્યાંશ, અને C1 છેદમાં C2 એટલે કે માઇનસ 8 છેદમાં માઇનસ 9, માઇનસ માઇનસ પ્લસ, પણ જવાબ તમને 8ના છેદમાં 9 મળશે. તો એનો મતલબ એવો થયો કે બે સમાન આવ્યા, ત્રીજું સમાન આવ્યો નથી, તો સમાંતર રેખા મળશે. અને સમાંતર રેખા હોય તો અનંત ઉકેલ હોય, સોરી, અનંત ઉકેલ ના હોય, બરાબર છે? તો એનો મતલબ એવો થાય કે સુસંગત નથી. તો ચાલો લખવું પડે પેલા, A1 છેદમાં A2 બરાબર B1 છેદમાં B2 is does not equal C1 છેદમાં C2, તો સુસંગત નથી, સુસંગત નથી એટલે કે સમાંતર રેખા મળે. રેખા આપણે કરતા જઈએ, સમાંતર રેખા મળે. ત્યાર પછી હવે આમાં પદ આપણે ગોઠવવા હોય તો ગોઠવું, પણ આપણે ગોઠવવાની જરૂર નથી, એમનેમ જ આપણે લખીશું. જો બરાબર છે, 3ના છેદમાં દ્વિતીયાંશ, જો આદેશ અથવા લોપ આપશું ને તો આપણે એને સમીકરણ વ્યવસ્થિત બનાવશું, એટલે કે આનો 2 અને 3 નો લસા લેશું અને પછી આપણે કરશું, પણ આપણે આમાં કરવાની જરૂર નથી. તો 3ના છેદમાં વત્તા 5ના છેદમાં 3 વાય માઇનસ 7 બરાબર 0, આ સમીકરણ 1, અને 9x minus 10y minus 14 બરાબર 0, આ સમીકરણ 2. A1 બરાબર 3 દુત્યાંશ, B1 બરાબર 5ના છેદમાં 3 અને C1 બરાબર માઇનસ 7, A2 બરાબર 9, B2 બરાબર માઇનસ 10 અને C2 બરાબર માઇનસ 14. તો A1 ના છેદમાં A2 3 દુત્યાંશ છેદમાં 9, 3 દુત્યાંશ છેદમાં 9. તો આનો મતલબ એવો થયો કે 3ના છેદમાં 2 ગુણ્યા 9, 3ના છેદમાં 18, 1ના છેદમાં 6.
આ જોજો, ભૂલાય નહીં ખાસ. બાકી સમીકરણ લોપ અથવા આદેશ કરશે તો તમારે 2 અને 3 નો લસા લઈને જ કરવું પડે, પણ આપણે આમાં સુસંગત છે કે નથી એટલા માટે આપણે નથી કર્યું. ચાલો, A1 B1 છેદમાં B2 એટલે કે B1 છેદમાં B2 એટલે કે 5ના છેદમાં 3 અને એના છેદમાં માઇનસ 10 એટલે કે 5ના છેદમાં 3 માઇનસ 10 એટલે કે 5ના છેદમાં માઇનસ 30 એટલે કે માઇનસ 1ના છેદમાં 6. અહીંયા માઇનસ આવે છે, ઓમાં પ્લસ છે ને અહીંયા માઇનસ છે, એટલે કે આ બે સમાન છે જ નહીં. જો આને જેમ જ બરોબર છે કે આમાં જ સમાન નથી તો આમાં પણ બે સમાન નથી, તો બીજું ત્રીજું આપણે કરવાનું છે જ નહીં. A1 છેદમાં A2 does not equal B1 છેદમાં B2 સુસંગત છે, સુસંગત છે એટલે કે. ચલો વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય 3.1 ની અંદર દાખલા નંબર 3 ની અંદર 5 પેટા હતા, એમાંથી આપણે 1 2 3 જોયા. હવે જોશું આપણે પેટા નંબર 4 અને પેટા નંબર 5. તો પેલા પેટા નંબર 4 જોઈએ આપણે, એટલે કે આવી 5x minus 3y minus 11 બરાબર 0, સમીકરણ 1. બીજું સમીકરણ માઇનસ 10x વત્તા 6y, આ બરાબરની ઓલી બાજુ માઇનસ છે મિત્રો, જો આ બાજુ આવશે એટલે પ્લસ થઈ જશે, 22 બરાબર 0. આ સમીકરણ નંબર 2. આ સમીકરણ 1 11 ઓલી બાજુ હતા, આ બાજુ આવ્યા હતા માઇનસ થયા, માઇનસ 22 હતા, આ બાજુ આવ્યા હતા પ્લસ 22 થયા. ચાલો, A1 5, B1 minus 3 અને C1 minus 11, A2 minus 10, B2 6 અને C2 22. ચલો, A1 ના છેદમાં A2 એટલે કે 5 ના છેદમાં માઇનસ 10 એટલે કે એક દૂતીયાંશ પણ માઇનસ એક દૂતીયાંશ. ત્યાર પછી B1 છેદમાં B2, B1 ના છેદમાં B2 એટલે કે માઇનસ 3 છેદમાં 6, માઇનસ 3 છેદમાં 6 તો એક દૂતીયાંશ પણ માઇનસ એક દૂતીયાંશ. C1 છેદમાં C2 એટલે કે માઇનસ 11 છેદમાં 22 એટલે કે માઇનસ એક દૂતીયાંશ. તો ત્રણેય જવાબ સમાન આવ્યા મિત્રો. A1 છેદમાં A2 બરાબર B1 છેદમાં B2 બરાબર C1 છેદમાં C2. શું આવશે? સંપાતી રેખા મળે. હવે સંપાતી રેખા મળે બરાબર છે, તો અનંત ઉકેલ હોય અને અનંત ઉકેલ હોય તો તે સુસંગત છે, તો સુસંગત છે સંપાતી રેખા, આ સંપાતી રેખા કહેવાય. ચાલો હવે જોઈએ તો 4 ના છેદમાં 3 એટલે કે પાંચમું પેટા જોઈએ. 4 ના છેદમાં 3 x 2y minus 8 બરાબર ની આ બાજુ માઇનસ 8 બરાબર 0. સમીકરણ 1 2x વત્તા 3y minus 12 બરાબર 0, સમીકરણ 2.
ચલો, એ વન ચારના છેદમાં ત્રણ, બી વન બે, સી વન માઇનસ આઠ, એ ટુ બે, બી ટુ ત્રણ અને સી ટુ માઇનસ 12. એ વનની અંદર એ ટુ, એ વન છેદમાં એ ટુ, ચારના છેદમાં ત્રણ છેદમાં બે, એટલે કે ચારના છેદમાં ત્રણ ગુણ્યા બે, એટલે કે ચારના છેદમાં છ, એટલે કે બે ના છેદમાં ત્રણ. બી વન છેદમાં બી ટુ. ચાલો, બી વન તો કે બે તૃતીયાંશ જ સીધું, અહીંયા પણ બે તૃતીયાંશ જવાબ આપ્યો જ છે. અને છેલ્લું સી વન છેદમાં સી ટુ, એટલે કે સી વન એટલે કે માઇનસ આઠ છેદમાં માઇનસ 12, માઇનસ માઇનસ પ્લસ, ચાર દુ આઠ, ચાર તેરી 12, ચાર ચાર કટ, બે ના છેદમાં ત્રણ, બે ના છેદમાં ત્રણ, બધાય સમાન આવ્યા. અને સમાન આવ્યા તો શું કરવાનું? એ વન છેદમાં એ ટુ બરાબર બી વન છેદમાં બી ટુ બરાબર સી વન છેદમાં સી ટુ. ચલો, આ સમાન આવ્યા તો, સમાન આવ્યા તો શું થશે? સંપાતિ થઈ જાય. અહીંયા હતી જ હમણાં. અને સંપાતિ હોય તો શું સંગત હોય?